હે ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર ગંગે. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને અત્યારે અમે છીએ હરિદ્વારમાં આવેલા હરકી પેડી ઘાટ ઉપર અને આજે અમે છે ને એક્સપ્લોર કરવાના છીએ હરકી પેડીની બાજુમાં આવેલી ફેમસ બજાર એવી મોતી બજાર. તો આજે હું તમને બતાવીશ કે ત્યાં કઈ કઈ વસ્તુ મળે છે, પ્રાઇસ કેટલી હોય છે અને બાર્ગેનિંગ કરે છે કે નથી કરતા. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો એન્ડ let's go. તો આ છે હરકી પેડી ઘાટનો ગેટ અને એની એક્ઝેક્ટ સામે છે મોતી બજાર, જેના બે રસ્તા છે. એમાંથી તમે કોઈ પણ રસ્તેથી જઈ શકો છો. આગળ જઈને બે રસ્તા એક જ જગ્યાએ ભેગા થાય. તો ભાઈ જો આપણે મોતી બજારમાં એન્ટર થઈ ગયા છે. એન્ટર થતાં તમને અહીંયા વધારે પડતા છે ને એકલા પિત્તળના વાસણ ને એની બધાની શોપ જોવા મળશે અને વધારે પડતા ગરમ કપડાની શોપ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આજુબાજુ એકલી તમને ગરમ કપડાં અને એકલા પિત્તળના વાસણો, ભગવાનની મૂર્તિઓ છે અને હા, એક સ્વીટની શોપ એ તમને અહીંયા જરૂર મળશે. તો ગાઈસ, આ છે ને અહીંયાની બજાર છે. અહીંયા જો કપડાં છે ને એ બધા 200 રૂપિયાના મળે છે, 200 200ના જો બોલે છે. પછી આવી રીતના અહીંયા પર્સ મળે, ગરમ કપડાં, શાલ અને સ્વેટર ને જાકેટ, જો એવું બધું અહીંયા બહુ મળે છે. પ્લસ અહીંયા એક છે ને મીઠાઈમાં તે રબડી અને જલેબી, એ બે બધી વસ્તુ છે ને અહીંયા બહુ વધારે મળે છે. અને આવી રીતે જો ભગવાનના વાઘા છે, એમનું બેઠવાનું આસન છે, એવું બધું બહુ વધારે મળે. ઇન શોર્ટ અહીંયા તમને ગરમ કપડાં અને પર્સ એ બે વસ્તુમાં કલેક્શન અને પ્રાઇસ બધું પરફેક્ટ અહીંયા મળવાનું છે. અત્યારે છે ને હું એક પર્સની શોપ પર છું કે જ્યાં તમને પ્રોપર એમ કહેવાય ને કે વેરાયટીઝ ઓફ પર્સ અહીંયા મળી રહેશે. ભૈયા, અહીંયા પે પ્રાઇસ ક્યાં સે સ્ટાર્ટ હોતી હે પર્સ કી?
100 रुपये स्टार्ट होता है।
અહીંયા તમને છે ને 100 રૂપિયાથી પર્સ મળી રહેશે. અને જો અત્યારે મને ભાઈએ છે ને એક નવા કલેક્શનનું પર્સ બતાવ્યું છે અને કેટલી પ્રાઇસ બોલી આપને?
मैडम है 350 आपके 250 बोला, मैं दाम एक ही
250 રૂપિયા કે છે આ પર્સના. આવું સેમ પર્સ તમે મારા લગભગ આ પાવાગઢવાળા વ્લોગમાં જોયું હોય ને તો સિદ્ધાર્થે એમેઝોનમાંથી ઓનલાઈન મારા માટે મંગાવ્યું હતું, જે બહુ કોસ્ટલી હતું. અહીંયા ખાલી આ 250 રૂપિયાનું જ છે. તો ભાઈ બેગવાળાને ત્યાંથી અમે શોપિંગ કરી લીધી. 3 નાના પર્સ લીધા છે ને એક પેલું બેગ લીધું છે. એ છે ને એમણે અમને બધું 250 રૂપિયા પર પીસ આપ્યું છે, એટલે 1000 રૂપિયાનું અમારું ત્યાં બિલ બન્યું. એકચ્યુઅલી એવું હતું કે અમે 2 દિવસ પહેલાં ત્યાં ગયા ને તો આના બેગનો એણે અમને નાના બેગનો ભાવ 350 કીધા હતા અને મોટા બેગનો ભાવ કંઈક 450 કેમ કીધું હતું. પણ આજે એ ભાઈ ખબર નહીં કેમ પ્રસન્ન થયા હશે કે શું હશે, ઓટોમેટિક એણે ભાવ ઘટાડીને જ અમને કીધું. અમારે ભાવ ઘટાડવાની પણ જરૂર ન પડી. એટલે એ બેગની શોપ પર તમે જાઓ ને તો ત્યાં બાર્ગેનિંગ કરશે અને ત્યાં કલેક્શન પણ ઘણું સારું છે, તો ત્યાંથી લઈ લેજો. અત્યારે છે ને હું એક ગરમ કપડાની દુકાને આવી છું, જ્યાં મેં છે ને મારા પપ્પા માટે એક આ બ્લેન્કેટ લીધો જે 150 રૂપિયાનો છે. બાકી તમને આ 100 રૂપિયાનો મળશે, 140ના મળશે, 200, 250, 300 એવા અલગ અલગ પ્રાઇસો છે. તમે થોડું એવું બાર્ગેનિંગ કરાવી શકો છો. બાકી બધે જેટલી અહીંયાની માર્કેટ છે ને ત્યાં બધે સેમ પ્રાઇસ જ ચાલે છે. તો ગાઈસ, મોતી બજારની વ્યાપાર મંડળ જેમ તમે મારી પાછળ જોઈ શકો છો એ ગલી હવે પૂરી થાય છે અને અમે આવી ગયા છીએ મોતી બજારની બીજી ગલીમાં, જ્યાં તમને છે ને બધું મિક્સમાં જોવા મળશે. મતલબ કે અમે અત્યારે જે ગલીમાં હતા ને ત્યાં તમને વધારે પડતું ભગવાનનું અને ગરમ કપડાનું મળતું હતું. અહીંયા તમને રેગ્યુલર બધી વસ્તુ મળી રહેશે. ગાઈસ, તમે છે ને બજારમાં હાલતા હાલતા થાકી જાઓ ને તો જો તમને આવી પેદલ રિક્ષા મળશે, પછી આવી ઇલેક્ટ્રિક રિક્ષા છે એ તમને 10 10 20 20 વધીને 30 રૂપિયામાં છે ને અહીંયા માર્કેટમાં ફેરવશે. અને બીજું એ કે જો આવી રીતે તમને છે ને કઢી પકોડા અને કંઈ કહેવાય કઢી પકોડા ને એવું બધું મળી જશે. અને આ ગલીમાં તમને જમવાનું તો એટલું બધું મળવાનું છે ને, છોલે કુલચે અને પાણીપુરી. પાણીપુરી છે ને અહીંયા ટેસ્ટ ન કરતા, એટલું ખરાબ પાણી છે ને એનું. ખરેખર અમે એકવાર ટેસ્ટ કરીને ફુદીનાનું ખાલી પાણી પીતા હોય ને એવું લાગે. બાકી આમ તમે જોઈ શકો છો, જો કપડાં મળશે, રેગ્યુલર બધી વસ્તુ મળશે, ફૂટવેર મળી રહેશે, બાળકોના રમકડા ને બધું જ તમને અહીંયા મળી રહેશે. ખાવા પીવાનું આ ગલીમાં તમને એટલું જ મળવાનું છે. ગાઈસ, અહીંયા છે ને તમને જો આવી રીતે શંખવાળા કાચ, મતલબ મિરર છે, પછી હાથમાં પહેરવાના બ્રેસલેટ છે, શંખ ને એવું બધું, કિચન ને એવું બધું બહુ મળી રહેશે. અને જો આ છોલે ભટુરે, અહીંયા એક છોલે કુલચાનું બહુ મહત્વ છે, ઠેકાણે ઠેકાણે તમને. અને આ જો ભગવાનની અલગ અલગ મૂર્તિઓ, એમના કહેવાય ને કે આખા ફોટા, એ બધું તમને મળશે. અને આ હતી કંઈક આવી અહીંની બજાર. હવે અમે નીકળીએ છીએ બારા.
ગાઈસ, હજુ એક કે અહીંયા છે ને તમને જો આવી કાચની બંગડી છે, પછી આવી વર્કવાળી બંગડી, સ્ટીલની બંગડી, પ્લસ અહીંયા જો આ રીતે પિત્તળની બંગડીઓ, એ બધી બંગડી પણ મળી રહેશે. અને આવી બધી માળાઓ પણ મળશે, જે બા લોકોને સિનિયર સિટીઝન પહેરે ને એવી બધી બંગડી, પ્લસ આવી માળાઓ અને પ્લસ જો આવી રીતના અહીંયા સેટ મળે છે, થોડાક ફેન્સીના થોડાક ડાયમંડવાળા સેટ, આવી રીતના ઝુમકા, બુટ્ટી, બ્રેસલેટ, એ બધું બહુ વધારે પડતું તમને અહીંયા મળશે. અને ગાઈસ, મેઇન વાત કે ગંગા નદીનું પાણી ભરવા માટે છે ને જો તમને અહીંયા નાની, એકદમ નાની બોટલથી લઈને મોટા કેન સુધી, આ લગભગ 20 લીટરનું કેન છે, 20 લીટરના કેન સુધીના તમને બધા જ મળી રહેશે. અને જો ફરી અમે પાછા આવી ગયા છીએ જ્યાંથી મેં વ્લોગ શરૂ કર્યો હતો એ ગેટ પાસે, હરકી પૌડીના ઘાટ છે ને એના ગેટ પાસે અમે આવી ગયા છીએ. તો ગાઈસ, જેમ તમે વ્લોગમાં જોયું એમ આ હતી અહીંયા હરકી પેડી ઘાટની મોતી બજાર, કે જ્યાં તમને બધી જ વસ્તુ મળી રહેવાની છે. અને કહેવાય ને કે ગરમ કપડાની વસ્તુ વધારે મળશે અને એક ભગવાનની તમને મૂર્તિને બધું વધારે મળી રહેશે. અને બાર્ગેનિંગ કરાવજો, શ્યોર તમને કરી આપશે.